ગારિયાધારમાં 10 દિવસથી પીવાનું પાણી ન મળતા નગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ હલ્લાબોલ કર્યા. ગારિયાધારમાં નગરપાલિકા કચેરી ખાતે પીવાના પાણી માટે મહિલાઓએ હલ્લાબોલ કર્યા. નગરપાલિકા કચેરી ખાતે જઈને હાય હાયના નારા લગાવ્યા. વોર્ડ નંબર 3ના કોર્પોરેટર આસિફ ખેરડિયા પોતાનો ખાટલો નાખી ધરણા કર્યા. વોર્ડ નંબર 3ના કોર્પોરેટર આસિફ ખેરડિયા પોતાનો ખાટલો નાખી નગરપાલિકામાં ધરણા કર્યા. આસિફ ખેરડિયાનું જણાવવાનું છે કે મારી વોર્ડની માતા બહેનોને પાણી ન મળે ત્યાં સુધી હું અહીંયા જ રહીશ, તેવી ચીમકીનો પણ ઉચ્ચાર કરવામાં આવ્યો. નગરપાલિકામાં ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખ હાજર રહેતા નથી, ફરિયાદ કોને કરવી? મહિલાઓ પાણીની સમસ્યાથી નારાજ થઈ નગરપાલિકાના પ્રમુખના ઘરે પહોંચ્યા અને ત્યાં જઈ હલ્લાબોલ કર્યો. હાલ પ્રમુખ દ્વારા મહિલાઓને સમજાવી મામલો થાળે પાડવામાં આવ્યો. અશ્વિન કણસાગરા સાથે વિલખ્યા, GAnews, Gariyadhar.
4 દિવસ થયા
જુઓ
આશિફભાઈ, ક્યાં ગામમાં પાણી આપ્યું તમે મને કહો.
પાણી આવ્યું એનું.
સર, ધણકુવામાં પરમ દિવસે આવી ગયું, ગંગાનગરમાં પરમ દિવસે આવી ગયું. હવે એક નાની એવી વાત કરું.
હા, બોલો બોલો.
સવારમાં જ્યારે મેં પાણી પુરવઠામાં ફોન કર્યો એટલે એમ કીધું પાણીની લાઈન ખરાબ છે.
ઉભા રહીને. હા, ખરાબ છે.
પ્રમુખ સાહેબે અત્યારે એમ કીધું મોટર બળી ગઈ છે. એટલે પહેલા તો એ વસ્તુ અલગ અલગ.
એને ન ખબર હોય ને તું મારી વાત સાંભળ, તું એવી ખોટી વાત ઇસ્યુ આશિફ તારે ઇસ્યુ બનાવવો હોય ને તો ઇસ્યુ બને.
હાલો સરસ સરસ સરસ, જો મને જવાબ મળ્યો એ કર્યો. પછી એક સેકન્ડ મારા ભાઈ વાત સાંભળી લો.
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો. ભાઈ વિડીયો કોલ કરી ઉભો રહીને ભાઈ લાઈન છે ને.
આ છે રૂપાવટી રોડે પાણીનો ટાંકો, એની માલિકા પાણી આલવી છે.
હા, અરે બેન પણ આવી ને હું હવાનો ન્યા હતો, હાલે ને ભાઈ તું એવી
આ રૂપાવટી રોડનો ટાંકો છે જ્યાં પાણી આવે છે. પાલીતાણા રોડના ટાંકામાં પાણી નથી આવતું.
તમે વાત સાંભળો છે, તમે સભ્ય છો બેન, ગેરમાર્ગે દોરો તમારા શીખો.
પાલીતાણા રોડના ટાંકામાં પાણી નથી આવતું, લાઈન ખરાબ છે તો રૂપાવટી રોડના ટાંકામાં કેમ આવે?
ભલે તમે ચડાવો હોય એનો કોઈ વાંધો નથી. બેન પાણી આવે છે, આવે પાણી આવે છે.
6 નંબર વોર્ડમાં જ્યાં પાણીનું વિતરણ થાય.
પાણીની તંગી બાબત એવું કોઈ વસ્તુ નથી. 4 દિશા લાઈન તૂટી ગયેલી છે, કોલર છટકી ગયા છે. એ કોલર અમે કાલે રૂબરૂ જઈને બપોર પછી સંધાવ્યા અને 7 વાગે 7:30 અંધાવીને આવ્યા. પાણી રાતે ટ્રાય કરવા પૂરતું ચાલુ કર્યું. એટલે પાછું જે સોલાર છે ને અહીંયા સપની બાજુમાં, એ સોલારે પાછો એક કોલર છટકી ગયો છે. ત્યારે માણસો અહીંયા ગયા છે, જેસીબી મોકલ્યું છે. પાણી ખેંચવા માટેનું એક સાનખાખરાના કોન્ટ્રાક્ટર છે એને બોલાવ્યા છે. ટ્રેક્ટર, એનો પંપ અને જનરેટર સાથે લઈને પોગે છે. રિપેરિંગ તાત્કાલિક કરી નાખશું અમે, ફૂલ મહેનત ચાલુ છે. પણ એક ઠેકાણે છટકે તો બીજા ઠેકાણે કોલર છટકે છે. એટલે દામનગરથી જે પાણી આપણે સંપે પોગે છે ને એમાં 3 ઠેકાણે લીકેજ થઈ ગયા છે. એટલે અમે એક કાલે આંજ્યો, પાછું અત્યારે સોલાર સામે બીએચયુ અને કોઈ જનતાને કોઈ ઓલાને અમને કોઈ પણ જાતની તકલીફ, કોઈ રાગદેશ નથી. બધા વોર્ડ અમારી માટે સરખા જ છે. ઓલા એમ કે 3 નંબરમાં પાણી નથી દીધા, 1 નંબરમાં નથી દીધા, એવું કોઈ વસ્તુ નથી. બધા વોર્ડ સરખા છે. પાણી આવશે એટલે તાત્કાલિક બધે પાણી આપી દઈશું. અને પાણીનો ટેન્કરનો પ્રશ્ન કરે છે પબ્લિક કે ટેન્કર અમને મોકલો. ટેન્કર પાણીના સંપમાં જ પાણી નથી, તમે ટેન્કર ક્યાં કઈ રીતના ભરવી? નગરપાલિકા પાસે ટેન્કર છે અમારે, તો કઈ રીતે વિસ્તારો ક્યાંથી ભરવા છે?